હરિ હરિ કરતા હર્ષ કર, અરે જીવ અણબૂજ. હરિ હરિ કરતા હર્ષ કર, અરે જીવ અણબૂજ. પારસ લાધ્યો આ પ્રગટ, તન મન અવરો તુજ. જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામને સંભાર. ઉઠત બેઠત આત્મા, ચાલંતા ચિતાર. ભાઈ જરા કી આપને. તુલસી તલબન છોડીએ જબ લગ ઘટ મેં હૈ પ્રાણ. મનુષ્ય મજૂરી દેત હૈ તો ક્યોં રખે ગો રામ. રામ નામ મેં આલસી અને ભોજન મેં હોય હોશિયાર. તુલસી કહે વહ જીવ કો બાર બાર ધિક્કાર. એક સમયની વાત છે, ભરથોહરી પિંગલા બેઠા છે અને એમાં ઢોલ નગારા શરણાઈઓ વાગતા વાગતા નીકળ્યા. એટલે ભરથોરી પૂછે છે કે અરે આ શું છે, કોઈના લગ્ન છે? કે ના, લગ્ન નથી. તો કે આપણા નગર શેઠ ગુજરી ગયા, એમના ધર્મપત્ની સતી થવા જાય છે.
સતી થવા જાય છે એમાં ઢોલ નગારા વાગે? કે હા. સતી આમ થવાય? આવી રીતે સતી થાય? કે આ સતી આમ થાય ને. કે કેવી રીતે? કે પોતાના પતિનું માથું ખોળામાં લઈ અને સહી ઉપર ચડી જાય અને પોતે અગ્નિ સ્નાન કરી લે અને સતી કહેવાય. પિંગલા કે ઓહો, આમ સતી થવાય? એટલે તરત ભરથરીએ પકડ કરી શબ્દોની કે સતી કેમ થવાય? કે સતી તો હાય કરતા જીવ વયો જાય, એવું કાંઈ સાંભળી જાય પતિના દુઃખની વાત તો સતી થઈ જ જાય, એને કાંઈ બળવું ન પડે. કેવા કોઈ હોય? કે હા હોય જ ને, આ દુનિયા કાંઈ થોડી માંદણી છે, કોક હોય. એટલે આ વાતને ભૂલવાડવા માટે 4-6 મહિના કાઢી નાખ્યા. ભરથરી સમજી કે આ પોતાનું કહે છે, પણ જોઈએ આપણે એને તપાસ કરી, એની ખાતરી તો કરી. મસ્કરીમાં મસ્કરીમાં શિકારે ગયા અને વિક્રમ એમના નાના ભાઈ પધારો પધારો, કેમ બાબા મજામાં? એ વિક્રમને કીધું ભરથરીએ કે મારું કામ કરો. શું મોટા ભાઈ? કે કામમાં એવી રીતે છે કે મારા કપડાં લોહીવાળા છે ને એ ઘરે પહોંચાડી આવો અને કહેજો ભરથરી શિકાર રમવા ગયા, એમાં સિંહ હારે કામ આવી ગયા. અરે ભાઈ, મારાથી આવું બોલાય? હું બોલી શકું આવું? કે હું ભરથરી બોલું છું, મારું કામ કરવું પડે, ભાઈ તરીકે નહીં. હું તમને ભાઈ તરીકે કહું ત્યાં સારી વાત છે, બાકી રાજા તરીકે કહું જવું પડે કે નહીં? કે હા ભાઈ, તો જવું પડે. કે જાઓ. એ વિક્રમ પોતાના ભાઈના લોહીવાળા કપડાં લઈ અને ઘરે આવે છે. ઘરે આવી પિંગલા દેવીને કહે છે, પિંગલા દેવી મોઢા સામે જોઈને કહે છે, કેમ ભાઈ વિક્રમ નિરાશ કેમ છો? કાંઈ તકલીફ? કે માં કાંઈ કહેવાની વાત નથી, કાંઈ કહી શકું એવું નથી. કે તો કાંઈક કોઈ કાંઈ કીધું? તમારા ભાઈ તમને વેઢ્યા? કે ના માં, વેઢ્યા નથી. ખોટા ખોટા આંસુ લઈ આવી અને વાત કરે છે કે અમારા ભાઈ ભરથરી શિકાર રમવા ગયા, એમાં કામ આવી ગયા. હે એ કરતા પ્રાણ ઉડી ગયા.
અહીંયા ભરથરી વાહે જોવે છે, સાંભળે ઉભા ઉભા. એ પ્રાણ વયો ગયો. આ જોયું, પિંગલા દેવી શાંત થઈ ગયા, શરીર છૂટી ગયું. ભરથરી કે ઓહો, મસ્કરી કરતા તો સાચું થઈ ગયું. ભરથરી ગાંડા થઈ ગયા, એકદમ ગાંડા વેશમાં, પાગલ પણામાં શમશાને જઈ અને ગાંડા કાઢે, એ પિંગલા, અરે પિંગલા, અરે પિંગલા. પણ એટલામાં ગોરખ જતી નીકળે છે ત્યાં, અને ભરથરીને આ ગાંડા વેશમાં જોયા અને ઓહો, આ પિંગલા પાછળ આમ આમ ગાંડા કાઢે. એટલે એણે એક પોતાના હાથમાં પાણીનું મટકું હતું, ઘડો હતો, એ પડતો મૂકી અને ફોડી નાખ્યો અને એ ગાંડા થયા. ઓ મેરી મટકી, મેરી મટકી, મુઝે ઠંડા પાણી પિલાતી थी, सिराने पे पड़ी रहती थी, ओ मटकी अब मैं क्या करूं। પણ ભરથરીને ડગલી ફીટ બેસી ગઈ. એ કે આ માટલું તમને પાછું આવવાનું મહારાજ, વા ફૂટી ગયું કે તો કોડા પિંગલા પાછી ન આવે. હે મહારાજ, મેરી પિંગલા, અરે હજી પિંગલા પિંગલા કરસ? મહારાજ, હું પિંગલા વગર નહીં જીવી શકું. કે ન જીવી શકો તો એક કામ કરી દઉં. એ ગોરખ જતી એક ગામમાં બાઈનો જીવ એ આમાં પિંગલામાં આપી અને સજીવન કરી પિંગલાને મોકલી દેશે. પણ ગોરખ એટલું કહેતા ગયા હતા કે મહારાજ, તમારો યોગ નથી આ, અને હવે તમારો યોગ છે સાધુનો, તમારે સંત બનવાનું છે. અને ગોરખ જતી ત્યાં કહે છે કે તમે ત્રણ ત્રણ યુગથી ભેગા ભયા આવો છો આમના, અને આ પિંગલા તને કંદળતી આવી છે, તોય તું બ્રાહ્મણો ચોટી ગયો છો. અને કહે છે શું?
એ પેલા પેલા જુગમાં રાણી એ હતી પિંગલાને, તમે રે ભરથરી રાજા રામના ઓજી રે, તમે રે ભરથરી ઓ રાજા રામના. પેલા પેલા જુગમાં રાણી એ હતી પોપટીને, તમે રે પોપટ રાજા રામના હોજી રે, તમે રે પોપટ રાજા રામના. વનરાજ વનમાં આંબલો પાક્યો ત્યારે સુડલે મારે તમને ચાંચલાની પિંગલા. વનરાતે આંબો એક પાક્યો ને સુડલે મારે તમને ચાંચલાની. ઈલે પાપીને આતો પ્રાણ હરિયાને જોઈએ નો હાલી તોરી સાથરાણી પિંગલા. રાતનડા સંભાળો ખમા પૂરવ જન્મના સેવાસના, એવા ધનડા સંભાળી ખમા પૂરવ જન્મના સેવાસના. બીજા બીજા જુગમાં જો એ હતી મુગધીને, તમે રે મૃગેશ્વર રાજા રામના હોજી રે, તમે રે મૃગેશ્વર રાજા રામના. તારાજીએ બાંધ્યો વનમાં એક ફાસલો ને પડતા છાડ્યા તમારા પ્રાણ પિંગલા. વનરાતે પરાગીએ બાંધ્યો ફાંસલો, પડતા છાંડી ગયા તમારા પ્રાણ રાણી. એ પાપીડે તમારા પ્રાણ હરિયાને, તો એનો ચાવી તોડી ઠાકરાણી પિંગલા. એવા દનડા યાદ કરી લે તું તારા પૂર્વ જન્મના છે વાસના. એવા દનડા સંભાળ પૂર્વ જન્મના છે વાસના. ત્રીજા ત્રીજા જુગમાં જો એ હતી બ્રાહ્મણીને, તમે રે પંડિત રાજા રામના હોજી રે, તમે રે પંડિત રાજા રામના. અરે શિવને કારણીએ ફૂલ વીણવા જાતા ને દસિયેલ તો કાળુડો નાગરાણી પિંગલા હોજી રે, દસિયેલ કાળુડો નાગરાણી. રે ઈ રે પાપી રે તમારા પ્રાણ જ હરિયાને, તો એ નહારી તોડી ઠાકરાણી પિંગલા. એવા દંડડા સંભાળી લે તું તારા પૂર્વ જન્મના છે વાસના.
ચોથા ચોથા જુગમાં હતી રાણી પિંગલાને, તમે રે ભરથરી રાજા રામના રે, તમે છો ભરથરી રાજા. ચાર ચાર જુગથી તમારો ઘરવાળો ને, તો એ હાલી પોરી સાથ રાણી પિંગલા. મચ્છંદર પ્રતાપે જતી આવું ગોરક્ષ બોલિયાને, તમે છો નવનાથ માયલા નાથ રાણી પિંગલા. એવા ગંગા તું મારી રે તારા પૂર્વ જન્મના સેવાસમાં.